નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાયલી સગીરા પર દુષ્કર્મનો મામલો. બીજી નવરાત્રીએ સગીરા પર નિર્જન રોડ પર થઈ હતી ગેંગરેપ. શહેર પોલીસે તમામ આરોપીઓને કયા જિલ્લા પોલીસને હવાલે. જિલ્લા ડીવાયએસપી બી એચ ચાવડાની સંપૂર્ણ દેખરેખ હેઠળ આરોપીઓને લઈ જઈ રહ્યા છે. ભાયલી આરોપીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લઈ જવાશે તાલુકા પોલીસ મથક. આરોપીઓની થશે ઓળખ પરેડ. એક પણ આરોપી છટકી ન શકે તે માટે જૂની કલેક્ટર કચેરી ખાતે ગોઠવાય છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત.
પૂછો મને સવાલ.
હા, એક મિનિટ, ખાલી ઓર્બિટ પર બનાવી દઈએ. સાહેબ, જે ખાસ કરીને ગેંગરેપના આરોપી ઝડપાયા છે, ગઈકાલે આજે જિલ્લા પોલીસને સુપ્રત કરવામાં આવ્યા છે, કઈ રીતની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ક્યાં લઈ જવામાં આવશે અત્યારે એમને?
હા, જે તે તાલુકામાં ગેંગરેપનો બનાવ બન્યો હતો એના આરોપીઓએ અમને સોંપવામાં આવેલ છે અને આરોપીઓની તપાસ દરમિયાન આજરોજ ઓળખ પરેડ માટે એમના મામલતદાર કચેરી સમક્ષ રજૂ કરવામાં આવેલ.
સાહેબ, કઈ રીતના બંદોબસ્ત ગોઠવવામાં આવે છે આરોપીઓને લઈ જતા સમયે?
અહીંયા અત્યારે જે રાવપુરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે એટલે રાવપુરાના ડિવિઝનના ડીવાયએસપી તથા એમના અધિકારીઓ તથા કોન્સ્ટેબલોનો બંદોબસ્ત છે, તેમજ અહીંયા એલસીબી અને એસઓજી જે લોકલ બ્રાન્ચો છે તાલુકા, એ લોકોનો પણ બંદોબસ્ત ગોઠવવામાં
સાહેબ, કુલ કેટલા આરોપીઓ એમને સુપ્રત કરેલા આપણને?
એમના આરોપી તરીકે ત્રણ ને બે શકદાર થઈને પાંચ ઇસમો રજૂ કરેલા છે.